તો ગણેશ ચોથના દિવસે માત્ર એક દુર્વાનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. મિત્રો, ગણેશ ચોથનો તહેવાર ત્રીસ મે બે હજાર પચીસ શુક્રવારના રોજ દેશભરમાં ઉજવવામાં આવી રહ્યો છે. ગણેશ ચોથના દિવસે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. સનાતન ધર્મમાં કોઈપણ શુભ કાર્યની શરૂઆતમાં સૌથી પહેલા ભગવાન ગણપતિની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણેશ પૂજા તમારા બધા ખરાબ કાર્યોને સફળ બનાવે છે. ગણેશ ચોથના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક દુર્વાનો ઉપાય કરવાથી સંપૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કરેલ છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ મળેલ છે. તેથી જો તમે પણ ગણેશ ચોથના દિવસે આ ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયની રીતને સારી રીતે સાંભળી લેજો, સમજી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે ગણેશ ચોથના દિવસે દુર્વાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલા આ દુર્વાનો ઉપાય કરવાનો શુભ સમય શું છે તે વિશે જાણીએ. દુર્વાનો આ ઉપાય શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ એટલે કે ગણેશ ચોથના દિવસે શુક્રવારે કરવાનો છે અને આ ઉપાય સવારના સમયે કરવાનો હોય છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે બહાર ક્યાંક જવું પડે છે અથવા તો કોઈ અન્ય કામના કારણે તમે આ ઉપાય કરી શકતા નથી, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગ્યે કરવાનો છે? તો પ્રદોષકાળના સમયે આ ઉપાય કરવાનો છે. પ્રદોષકાળનો સાંજનો સમય છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચેનો હોય છે. હવે જાણીએ કે આ એક દુર્વાનો આ વિશેષ ઉપાય કોને કરવાનો છે. તો દુર્વાનો આ વિશેષ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈપણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય અચૂકપણે કરી શકે છે.
ભગવાન ગણેશ તેમના બધા જ વિઘ્નોને પળભરમાં દૂર કરી દે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો તેઓએ ખાસ કરીને દુર્વાનો આ વિશેષ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે અને ચોક્કસ પરિણામ મળે છે. અને મહિલાઓ ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા રાખતી હોય છે, તેથી ગણેશજી તેમના પર ચોક્કસ પ્રસન્ન થાય છે. પરંતુ પોતાની કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક દુર્વાનો વિશેષ ઉપાય કરવો હોય તેણે શુક્રવારે એટલે કે ગણેશ ચોથના દિવસે અવશ્ય કરવો જોઈએ. આ વિશેષ ઉપાયનું પરિણામ તમને ભવિષ્યમાં ચોક્કસ મળે જ છે. શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે મહાદેવ અને તેમના પુત્ર શ્રી ગણેશ ભગવાનની એક સાથે પૂજા કરવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ કે દુર્વાનો આ વિશેષ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા દુર્વાને એકઠું કરવું પડશે, પરંતુ ધ્યાન રાખો કે દુર્વા અર્પણ કરવા માટે દુર્વા ઘાસને સ્વચ્છ જગ્યાએથી તોડીને જ લેવું જોઈએ. કોઈપણ જગ્યાએથી દુર્વા લેવાથી આ ઉપાયનું કોઈપણ શુભ પરિણામ નથી મળતું. દુર્વા ઘાસ મેદાનોમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો છે, તેથી કોઈ સ્વચ્છ જગ્યાએથી સારી રીતે દુર્વાને એકઠું કરવાનું છે. આપણે આપણા જીવનની તમામ મુશ્કેલીઓ, દુઃખ અને દરિદ્રતાને દૂર કરવા માટે ગણેશજીને પ્રસન્ન કરવાના છે. ગણેશજીને સાચા હૃદયથી અને મનમાં શ્રદ્ધા રાખીને આ દુર્વાનો વિશેષ ઉપાય કરવામાં આવે તો વિઘ્નહર્તા આપણા જીવનના તમામ વિઘ્નોને દૂર કરશે અને આપના અને આપના પરિવારને ધન, સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરશે. કારણ કે ગણેશજીને પ્રસન્ન કરવાથી આપણા જીવનમાં ગણેશજીના બંને પુત્રો એટલે કે લાભ અને શુભના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ગણેશજીની સાથે તેમના પુત્રના પણ આશીર્વાદ મળવાથી બીજા કોઈ પણ દેવતાને પ્રસન્ન કરવાની જરૂર રહેતી નથી. આ ઉપાય દ્વારા તેઓ સરળતાથી પ્રસન્ન થાય છે.
ચતુર્થીના દિવસે તમે આ ઉપાય કરવાના છો ત્યારે તમારે વહેલા ઉઠીને સ્નાન કરવાનું છે. ત્યારબાદ ઘરના દેવાલય કે શ્રી ગણેશ મંદિરમાં જવાનું છે. જો તમે તે દિવસે કોઈ કારણસર મંદિરમાં નથી જઈ શકતા તો તમે આ ઉપાય ઘરે પણ કરી શકો છો. તો તમારે આ ઉપાય કરવા માટે તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ સામે એક પાનના પત્તા પર સિંદૂરમાં ઘી મિક્સ કરવાનું છે. ત્યારબાદ તે જગ્યાએ કુમકુમથી રંગાયેલા ચોખાથી સ્વસ્તિક બનાવવાનું છે. હવે પછી તેના પર લાલ નાડાહડીમાં એક સોપારી લપેટીને મૂકવાની છે. તમે જાણતા જ હશો કે સોપારીને શ્રી ગણેશનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. તેથી હવે આ સોપારીની પૂજા કરવાની છે. હવે તમારે સૌપ્રથમ ગણેશજીનું મનમાં સ્મરણ કરવાનું છે. તમારે આંખો બંધ કરીને ભગવાન ગણેશનું ધ્યાન કરવાનું છે. ચાર પાંચ મિનિટ ધ્યાન કર્યા બાદ તમારે આ સોપારી સ્વરૂપે રહેલ ગણેશજીની પૂજા કરવાની છે. જો તમારી પાસે ગણેશજીની મૂર્તિ છે તો તમે તેને પણ બાજુમાં બાજોટ ઉપર રાખી શકો છો. પરંતુ જો તમારી પાસે કોઈ પણ ગણેશજીની મૂર્તિ નથી તો તમે આ સોપારી સ્વરૂપે રહેલ ગણેશજીની પૂજા કરી શકો છો. તેમાં કોઈ પણ સમસ્યા નથી. ત્યારબાદ તમારે જે દુર્વા એકઠા કરીને તમે લાવ્યા છો તે દુર્વાને સારી રીતે સ્વચ્છ પાણીથી શુદ્ધ કરવાના છે. દુર્વાને સ્વચ્છ કર્યા બાદ તેને સારી રીતે ત્યાં બાજુમાં રાખી દેવાના છે. ત્યારબાદ તમારે બધા દુર્વામાં ગાંઠ વાળવાની છે. ધ્યાન રાખો, તે બધા અલગ અલગ હોવા જોઈએ. એક દુર્વામાં એક ગાંઠ હોવી જોઈએ. ત્યારબાદ ગણેશજીનું સ્મરણ કરો. પછી તમારે એક દુર્વાની ગાંઠ ગણેશજીને અર્પણ કરવાની છે. દુર્વા અર્પણ કરતી વખતે તમારે ગણેશ મંત્ર ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ આ રીતે બીજી દુર્વા ગણેશજીને અર્પણ કરવાની છે. તે દુર્વા અર્પણ કરવાની સાથે સાથે દરેક વખતે ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ જરૂરથી કરવાનો છે. આ રીતે તમારે બધા દુર્વા ગણેશજીને અર્પણ કરવાના છે. હવે તમારે ગણેશજીની આરતી ઉતારવાની છે અને તમારી બધી જ મનોકામનાઓ તમારા મનમાં સ્મરણ કરવાની છે. આ ઉપાય કરવાથી ગણેશજી તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ જશે. તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરશે અને તમારી બધી જ મનોકામનાઓ જલ્દી જ સંપૂર્ણ થઈ જશે. પૂજા સંપન્ન થઈ જાય પછી તમારે આ દુર્વાને કોઈ પણ ગાયને ખવડાવી દેવાની રહેશે.
અથવા તો તમે તેને નદીમાં પણ પ્રવાહિત કરી શકો છો. હવે બીજો વિશેષ ઉપાય જાણીએ તે પહેલા મિત્રો, તમે વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. મિત્રો, આ બીજો ઉપાય તમે કોઈ પણ દિવસે અને કોઈ પણ સમય કરી શકો છો. ગણેશ ચતુર્થીના શુભ દિવસે એક માટીનું વાસણ ઘરમાં લાવવાનું છે અને તેમાં થોડી દુર્વા વાવો. આ દુર્વાને તમારે રોજ જળ ચઢાવવાનું રહેશે અને તમારે તેની સંભાળ રાખવાની રહેશે. ત્યારબાદ તે વાસણમાં કીડીઓ અને અન્ય નાના જીવજંતુઓ માટે કંઈક મીઠી વસ્તુ અથવા પક્ષીઓ માટે અનાજ પણ મૂકવાનું રહેશે. જેમ કે કીડીઓ કે પક્ષીઓ તમારું અનાજ ખાય છે, તેમ તમારા ઘરમાં ગણેશજીની કૃપા રહેશે અને ઘરમાં સમૃદ્ધિ વધશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વાસણ ટેરેસ કે બાલ્કનીમાં હોવું જોઈએ, જેથી પક્ષીઓ પણ આવી શકે. આ સરળ ઉપાયથી તમને ચોક્કસથી ખૂબ જ લાભ થશે. અને જો તમે ટેરેસ કે બાલ્કનીમાં વાસણ નથી રાખવા માંગતા, તો તમે ગણેશ ચોથના દિવસે ઘરના મંદિરમાં વાસણ મૂકીને તેમાં પણ દુર્વા વાવી શકો છો. આ રીતે ઘરના મંદિરમાં ઉગાડવામાં આવતી દુર્વાને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દુર્વા તમે ભગવાન ગણપતિ અને માતા પાર્વતીને પણ અર્પણ કરી શકો છો. જો કોઈ કારણસર આ દુર્વા સુકાઈ જાય તો તેની જગ્યાએ નવી દુર્વા જરૂરથી લગાવવી જોઈએ. તમારે આ દુર્વાનું ધ્યાન રાખવાનું છે. તુલસીની સાથે દુર્વાની પણ પૂજા કરવાની છે અને તમારે તે વાસણની આસપાસ સ્વચ્છતા રાખવાની છે. આ દુર્વા ગૃહ મંદિરમાં રાખવામાં આવે છે, તેથી તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ શાંતિ આવે છે અને માતા પાર્વતી પણ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. હવે મિત્રો, ત્રીજો વિશેષ ઉપાય જાણીએ. જો તમારા ઘરમાં પૈસા ન ટકતા હોય, ધનને લીધે પતિ પત્ની વચ્ચે હંમેશા ઝઘડાઓ અને પરિવારમાં અશાંતિ રહેતી હોય અને ઘરમાં ખૂબ જ મુશ્કેલીઓ આવતી હોય, તો આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. ગણેશ ચોથના દિવસે તમારે તમારા ઘરના મંદિરમાં એક પીળું કપડું લેવાનું છે અને તેમાં એક સોપારી મૂકવાની છે. સોપારી પર કુમકુમ લગાવીને ગણપતિજીનું ધ્યાન કરવાનું છે અને મનમાં ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવાનો છે.
પછી તમારે તે કપડાને લપેટીને તિજોરીમાં મૂકી દેવાનું છે અને ગણેશજીને સાચા હૃદયથી પ્રાર્થના કરવાની છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીજી પધારે છે અને તમારા ઘરમાં પૈસા, સુખ અને સમૃદ્ધિ આવે છે. પરિવારમાં પ્રેમભાવ આવે છે અને જીવનમાં સુખનો પાયો મંડાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.